DNTV, a leading local news channel of Vadodara.
આ વરસાદની સિઝનમાં શહેરના રસ્તા ઉપર ભૂવો પડવો એ સામાન્ય બાબત છે, પરંતુ વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ એક મકાનમાં ભૂવો પડતા લોકોમાં કુતૂહલ સર્જાયેલું છે. વડોદરા શહેરમાં જાહેર માર્ગો ઉપર ભૂવાઓ પડવો તે સામાન્ય બાબત છે. છાશવારે પડતા ભૂવાઓને લઈને પ્રજા પણ ટેવાઈ ગઈ છે, પરંતુ આ વખતે ઘરમાં ભૂવો પડે તે આશ્ચર્ય પમાડે તેવી વાત છે. તરસાલી વિસ્તારના કુબેરેશ્વર નગરમાં એક મકાનમાં ભૂવો પડતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. વડોદરા શહેરમાં મેઘરાજાએ ફરી એકવાર ધમાકેદાર એન્ટ્રી કરતા જ લોકોના જીવ અદ્ધર કરી દીધા હતા. લોકોના ઘરમાં પાણી ઘૂસી આવ્યા હતા. રોડ રસ્તા પર પણ પાણી જ પાણીના દ્રશ્યો સર્જાયા હતા. વિશ્વામિત્રી નદી બે કાંઠે વહી રહી છે ત્યારે તરસાલી વિસ્તારના કુબેરેશ્વર નગરમાં એક મકાનમાં ભૂવો પડવાની ઘટના બની હતી. ફાયર વિભાગની જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી હતી. તપાસ કરતા ઘરમાં ભૂવો પડ્યો હતો. તેમાં ઘર વખરીનો સામાન ભૂવામાં ગરકાવ થઈ ગયો હતો. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. હાલ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ઘર વખરીનો સામાન રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
અમને કંટ્રોલ રૂમથી કોલ મળેલો કે કુબેરેશ્વર નગર, જે તરસાલી, કુબેરનગર બંસલ મોલની બાજુમાં તરસાલી, ત્યાં એક મકાનમાં ભૂવો પડ્યો છે. એટલે ઘટના સ્થળે તાત્કાલિક જીઆઈડીસી ફાયર સ્ટેશનની ટીમ દોડી આવી અને જોતા જ ખ્યાલ આવ્યો કે જે રૂમ છે એમાં એક મોટો ભૂવો પડેલો છે. એટલે અત્યારે જાનહાનિ, કોઈને કાંઈ જાનહાનિ નથી થઈ અને હાલ અત્યારે ચાલુ છે.
જે રીતે વાત કરવામાં આવે કે અંદર જે માલ સામાન બી અચાનક અંદર ગરકાવ થયો છે, શું કહેશો?
એ જ કે એ ખ્યાલ, શું કહેવાય કે મેઇન પ્રાયોરિટી એ છે કે કોઈને નુકસાન નથી થયું. બાકી જે સામાન છે એ જોઈએ છે કઈ રીતનું કામ થાય.
સર, શું કારણ લાગી રહ્યું છે ભૂવો પડવાનું કઈ પ્રાથમિક દૃષ્ટિએ?
ખ્યાલ તો નથી આવતો આમ જોતા કે શું થાય. હવે તપાસનો વિષય છે કે કઈ રીતે ભૂવો પડ્યો, કેવી રીતે પડ્યો, એનું કારણ શું છે.
શું નામ છે સર આપનું?
HK Gadhvi.